રાજકોટમાં હોસ્પિટલની બેદરકારીથી એક મહિલાના મોતનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. પરિવારજનો દ્વારા સતનામ હોસ્પિટલ અને જલારામ હોસ્પિટલ ઉપર આ આક્ષેપ કરવામાં આવ્યા. નંદનીબેન રાઠોડને ડિલિવરી માટે સતનામ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, ત્યારે ડિલિવરી બાદ નંદનીબેનને સારવાર દરમિયાન બેદરકારીથી મોત થયાના આક્ષેપ થઈ રહ્યા છે.
તમારું નામ?
ઉમેશભાઈ મારું નામ છે, સોલંકીભાઈ.
શું થયું હતું? તમે શા માટે બેનને દાખલ કર્યા હતા?
ઉમેશભાઈ, શું આખી ઘટના શું બની છે?
ઘટના એવી બની સાહેબ કે મારી દીકરીને સોમવારે 11 તારીખે ડિલિવરી માટે લઈ ગયા. એ હોસ્પિટલનું શું નામ છે? સતનામમાં લઈ ગયા. સવારના 10 વાગ્યાથી એડમિટ કરી હતી. સાંજના 5 કે 5:30 વાગે ડિલિવરી થઈ ગઈ સાહેબ. 5:30 વાગે ડિલિવરી થઈ ગઈ. પછી એના અડધી કલાક કે પોણી કલાક પછી છોકરીને ટાંકા લીધા, જીવતે જીવતા ઇન્જેક્શન માર્યા વગર ટાંકા લીધા તો છોકરીને ચક્કર આવી ગયા સાહેબ. મારી ઘરવાળી માથે ઊભી છે, મારી છોકરી માથે ત્યાં એની ઊભી છે. જીવતે જીવતા એમને એમ ટાંકા લીધા, છોકરીને ચક્કર આવી ગયા. તો પછી આંચકી આવી ગઈ. તો પછી જલારામ હોસ્પિટલની ચિઠ્ઠી કરી દીધી, ગાડી એને એ લોકોએ બોલાવી દીધી. તો અમે જલારામમાં એડમિટ કર્યા છોકરીને. તો 4 વાર કરી તો છોકરીને સારું થયું 11 તારીખે. પછી 12 તારીખે સારું જ હતું, 5, 5:30, 6 વાગ્યા સુધી સારું જ હતું એકદમ.